જામનગરના ધ્રોલ શહેરમાં એક જ્વેલર્સની દુકાનમાંથી મોટી ચોરીનો બનાવ સામે આવ્યો છે. અજાણ્યા ચોરોએ તુલજા ભવાની જ્વેલર્સમાંથી આશરે સત્તર પોઈન્ટ અઠ્ઠાવન લાખના સોના ચાંદીના દાગીના ચોરી કરી લીધા છે. આ અંગે ધ્રોલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. આ ઘટના ધ્રોલ નગરપાલિકા સામે ચંદ્રસિંહજી સ્કૂલ પાસે આવેલા તુલજા ભવાની જ્વેલર્સમાં બની છે. દુકાનના માલિક પ્રકાશ હેમંત ભીંડીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
ધ્રોલ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નંબર આડત્રીસ ઓબ્લિક બે હજાર ને છવ્વીસનો ગુનો આજે સવારે સાડા છ વાગ્યે દાખલ થયેલ હોય, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકત્રીસ ચાર, ત્રણસો પાંચ એ, ચોપન મુજબનો ગુનો દાખલ થયેલ હોય. ફરિયાદમાં મૂળ જે ફરિયાદી છે એ ફરિયાદીની જે દુકાન છે એ દુકાનની પાછળના ભાગ પર અજાણ્યા ચોર ઇસમોએ બાકોરું પાડીને દુકાનની અંદર પ્રવેશ કરી ત્યાં સોનાના અને ચાંદીના જે દાગીના હતા તે શોકેસમાંથી અને તિજોરીમાંથી ચોરી કરીને ફરાર થયા છે. લગભગ ત્રણ કિલોગ્રામ જેટલો ચાંદીના દાગીના છે અને એકસો ને પચાસ ગ્રામ જેવા સોનાના દાગીના છે. એટલી કિંમતના સોના ચાંદીના દાગીના લઈને અજાણ્યા ચોરી સમયે આ કૃત્ય કરેલ છે અને હાલમાં આપણી તપાસની કાર્યવાહી ચાલુ કરેલ છે. ડોગ સ્ક્વોડ તથા એફએસએલની મદદ લઈ રહ્યા છે. આસપાસમાં પૂછપરછ ચાલુ છે તથા સીસીટીવી ચેક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ભગીરથસિંહ જાડેજા, Divyang News, Dhrol, Jamnagar.